જેનામાં શબ્દોનું છે જોર, એવું વ્યક્તિત્વ એટલે Kalam khor Jaydeep Parmar અમી અત્યારે મારી સાથે છે. કેમ છો જયદીપભાઈ?
એકદમ મજામાં, આનંદમાં.
અ, સૌથી પહેલો પ્રશ્ન તો એ થાય કે આ અમી પાછળનું કારણ શું છે?
તો અમી જ્યારે મને નામ સૂઝ્યું એમ કહી શકાય, અમી મારા મગજમાં નહોતું પહેલાંથી. જ્યારે મારા પપ્પાએ એવું કીધું કે અમી એટલે તારા મમ્મીનું ઉપનામ હતું, હુલામણું નામ હતું.
હમ
મારા નાની જે હતા એ એમને અમીના નામથી સંબોધતા, બોલાવતા.
હમ
એટલે મને એમ થયું કે એમનું નામ જ રોશન કરવું હોય તો કેમ એમનું નામ મારા ઉપનામ તરીકે ન લઈ શકાય. એટલે મેં ઉપનામ તરીકે એ જ નામ લીધું.
હમ
અને અમીનો મારી સાથે પણ એક કનેક્શન છે. એમનું લોહી તો મારામાં છે જ, પણ બિલકુલ. અને એક અમી એટલે અશ્રુ પણ થઈ શકે, અમી એટલે અમૃત થાય, અને હું મારા અશ્રુઓને અમૃત ગણું છું.
હમ
એટલે અશ્રુઓ ઉપર હું વધારે લખું, એટલે અમી સાથે એ પણ કનેક્શન છે. એટલે ઉપનામ તરીકે હું અમીનો ઉપયોગ કરું.
તમે વાત બહુ સરસ કરી કે અ, માના નામને તમે ઉપનામ તરીકે લીધું છે, પણ જો આમ મા ઉપર લખવા જઈએ તો ઘણું બધું લખાઈ જાય, પણ તેમ છતાંય તમારા માટે મા પ્રત્યેનો જે પ્રેમ છે એને જો અ, શબ્દોમાં વર્ણવી શકો.
માતા પર છે ને બહુ જાજુ નહીં પણ બહુ બે પંક્તિઓ તો માંડ રચાણી એમ કહી શકાય કે જ્યારે હું આઠ મહિનાની ઉંમર હતી મારી અને ઘોડિયામાં હું હતો ત્યારે મારા મમ્મીથી હું અલગ થઈ ગયો, એ સ્વર્ગે સીધાર્યા. એટલે એ સમય દરમિયાન જે મેં વિચારધારા કરી કે ત્યારે હું કેટલો હઈશ, એટલે ત્યારે મને એક પંક્તિ મારી અંદરથી અત્યારે નીકળી તે સમયને ધ્યાનમાં રાખીને કે લોકો ચા વગર એક દિવસ નથી કાઢી શકતા અને મેં મા વગર અત્યારે જોવા જઈએ ત્રેવીસ વર્ષ કાઢી નાખ્યા.
હમ આમ જોઈએ તો આપણને ખબર છે કે મા વગર જીવન શક્ય જ નથી, એમ ખૂબ જ અઘરું છે મા વગરનું જીવન જીવવું. પણ તેમ છતાંય તમારા જીવનની અંદર કોઈ એવી ક્ષણ આવી હોય કે જ્યાં ત્યારે તમને એમ થયું હોય કે ના, મને મારી માની કમી ખૂબ જ લાગે છે?
જ્યારે કોઈ મારી સામે એની માનો પ્રેમ લેતું હોય, કોઈ કોઈ મા એના બાળકને હૂંફ આવતી હોય, બાળક એના હાથમાં હોય અને રમાડતા હોય, તો મને ત્યારે કામમાં એક ક્ષણ યાદ આવે કે મારા મમ્મી હોત તો કદાચ એ હૂંફનો હું જે હકદાર છું એ હૂંફ મને મળે, તે વાલ મને મારા કોઈ હાલરડા ગાતું હોય, એટલે એક અપેક્ષા ખરી જ.
હમ હમ
અને ત્યારે દુઃખ થાય ખરું કે મારી કોઈક માતા હોય કે જેની પાસેથી હું આ પ્રેમ લઈ શકું, પણ હું સ્વીકારી લઉં છું કે જે થયું સારા માટે થયું, કદાચ હું આ લેવલ ઉપર છું તો એમના કારણે જ છું, ક્યાંક ને ક્યાંક એમના આશીર્વાદ હશે જ. જી બિલકુલ.
આમ તો મેં સાંભળ્યું છે કે કવિ જે લોકોના હૃદય તૂટ્યા હોય એ જ લોકો કવિ બનતા હોય છે, પણ તેમ છતાં પણ તમને જે આ કવિના રસ્તા પર ચાલવા માટે કોઈની પ્રેરણા તમે લીધેલી કે?
જ્યારે મેં લેખનની શરૂઆત કરીને ત્યારે મારું વાંચન એટલું બધું નહોતું. પછી જ્યારે એમ એમ થયું કે જે શબ્દો જેટલા પૂરતા જોઈએ કવિતા માટે, કંઈક કહેવા માટે, કોઈ વાતને મોટી કરવા માટે, તો એ શબ્દો મારી પાસે નહોતા. ત્યારે ખલીલ સાહેબની ગઝલો મેં વાંચેલી, એટલે મને આમ થયું કે આ ગઝલો આને કહેવાય કે આને કવિતા કહેવાય. અને બધા કવિઓનો મને પરિચય થયો કે આ ખલીલ ધનતેજવી સાહેબ છે કે પછી નાઝીર દેકૈયા કરીને બહુ સારા એવા કવિ છે, તો એમને મેં વાંચવાનું શરૂ કર્યું.
હમ
અને એમ કહી શકાય કે હું જેને મારા આઈડલ માનું છું, એક સત્તાર શાહ બાપુ છે, અને ખલીલ સાહેબ છે. અને નારાયણ સ્વામી બાપુના મુખે જે ગવાયેલા ભજનો છે એને હું વધારે બહુ માનું છું, એટલે એમાંથી જે શીખ્યો એ એમનાથી જ શીખ્યો છું.
કદાચ મોટા ભાગના લોકોને આ પ્રશ્ન હશે જ કે જે લોકો લેખક છે કે કવિ છે એ લોકો જ્યારે લખતા હોય છે તો એની અંદર પોતાના જે અનુભવો હોય છે એ એની અંદર કેટલા પ્રમાણમાં હોય?
આ બહુ આ બહુ સરસ પ્રશ્ન છે. લગભગ લેખકો છે ને, લેખક બને પેલા જે લેખનનો પહેલો સ્ટેપ હોય ને, એમ કહી શકાય કે દર્દ હોય.
હમ હમ હમ
દર્દ તમારામાં હોય ને ત્યારે ઇમોશન્સ લખાય, અને એ જે લખાય એમાં કદાચ કવિતા હોય અથવા તો કોઈક કોઈને પ્રકાર ના આપી શકાય એવી લાગણી લખાણી હોય, તો એ જે લખાય એ દર્દથી લખાય.
હમ હમ હમ
એટલે એમ કહી શકાય કે ત્યારે જે પહેલો સ્ટેપ હોય એ અનુભવ જ હોય બધા. એટલે અનુભવ્યું કંઈક અને એમ થયું કે લખવું છે, તો એ ખાલી થવા માટે પોતાની જાત સાથે જે વાત કરે વાત લખાય છે.
હમ
એ પહેલો સ્ટેપ દર્દ જ હોય. પણ બહુ ઓછા લેખકો હોય જે દર્દ વગર લખતા હોય, પણ એમની રચનાઓ તમે પરિચિત થાવ તો તમને ખ્યાલ આવી જાય કે આ દર્દનું લખાણ છે.
હમ
એમની એમની વિશેષતા પ્રકૃતિ સાથે હોય, કદાચ એ પ્રકૃતિ લખતા હોય, નદી છે, ઝાડ છે, એના વિશે, ફૂલ વિશે લખતા હોય, તો એ ક્યાંય એમાં વચ્ચે અનુભવ નથી આવતો, એ તો જે જોઈ છે એ લખે છે.
હમ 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 બરાબર છે, એ જોવું છો અને લખો છો.
જી બિલકુલ. તો એ કાવ્ય પ્રકાર જે છે એ અનુભવ વગરની વાત છે. પણ જો કોઈ પ્રેમ લખતું હોય અથવા તો વિરહ લખતું હોય સૌ પ્રથમ શરૂઆતમાં, તો એ ખાસ એ અનુભવ હોય છે.
હમ હમ જો કવિ ના હોત તો જયદીપ પરમાર શું હોત?
શબ્દો જ્યારથી માધ્યમ બન્યા છે એણે જ અને લોકોના પ્રેમે કદાચ કવિ બનાવ્યો છે. હું મારી જાતને એક સામાન્ય વ્યક્તિ જ માનું છું જે શબ્દોથી લોકોને કંઈક સરસ સંદેશાઓ આપે છે, લોકોને જીવન શીખવાડે છે. અને હું જ્યાંથી શીખો છું એમણે પણ મને શબ્દો થકી જ મારા સુધી પહોંચ્યા છે, અને હું પણ શબ્દો થકી બની શકે ત્યાં સુધી લોકોને આ બધું આપતો રહીશ, સાહિત્ય આપતો રહીશ, મારી અંદર જે કંઈ છે આપતો રહીશ.
હમ
પણ જો હું કવિ કે આ લેવલ જે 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 લોકોએ મને સોંપ્યું છે એના પર હું ન હોત તો કદાચ ક્યાંક સામાન્ય બાળક થઈને ભણતો હોત, કાં તો પછી કોઈક સામાન્ય જોબ કરતો હોત.
બહુ બધું લખ્યું છે તમે પ્રેમ પર, તો પ્રેમ તમારા માટે શું છે?
મારા માટે પ્રેમ જોવા જઈએ ને તો એક એમ અવસર ગણી શકાય કે દિવાળી કે કોઈ તહેવાર કેમ આવે તો આવે અને આપણે જીવી લઈએ અને જતો રહે. તો પ્રેમનું મુખ્ય સ્વરૂપ તમે જોવો ને તો એમાં વિરહ અવશ્ય આવે. મારી દૃષ્ટિએ જોયા જોઈએ ને તો આવો જ જોઈએ વિરહ, કારણ કે વિરહ છે ને એ સામેવાળા વ્યક્તિને અમર કરી દે છે. જો એ વ્યક્તિ તમને સરળતાથી મળી જાય ને તો તમારો પ્રેમ પૂરો થઈ ગયો એવું ગણાય. પણ પ્રેમનું એ મુખ્ય સ્વરૂપ નથી. જો કોઈ તમને મળી જતું હોય, કોઈ વ્યક્તિને પામી લેવું એ મુખ્ય સ્વરૂપ નથી.
હમ
એ વ્યક્તિથી દૂર થઈને એને અમર કરી દેવું, એને આજીવન યાદ કરવું. કારણ કે કોઈ વસ્તુ તમને સરળતાથી મળી જાય તો આપણી અંદર જે એના પ્રત્યે જે લગાવ હોય, ભાવ હોય, કદર હોય ને એ મરી જાય છે. એ કદર અને તડપ મરી જાય ને વ્યક્તિને મળવાની, તો તમારો પ્રેમ મૃત્યુ પામે છે. કોઈ વ્યક્તિના લગ્ન પછી તમે જોજો એ બંને વચ્ચે જે પહેલો પ્રેમ હોય ને એ પ્રેમ રહેતો નથી, બહુ ઉણપ આવી જાય ને બહુ એ લોકો બંધાઈ જાય છે કોઈ કારણથી સાથે રહેવા માટે, કારણ કે લોકોના લગ્ન થયા અને લગ્ન જે છે એ બંધન છે, પ્રેમ છે સ્વતંત્ર છે.
હમ હમ હમ
એટલે લગ્ન પહેલા જો પ્રેમ હોય તો એ પ્રેમ છે, પણ જો લગ્ન બાદ હોય તો એ કદાચ પ્રેમ ભાંગી તૂટતો હોય. તો પ્રેમનું જે મુખ્ય સ્વરૂપ છે ને એ એકબીજાને ચાહી લેવું, એ અવસરને જીવી લેવો અને અવસર ગયો એમ ભૂલી જવું, અને બસ એ પ્રેમ મુખ્ય સ્વરૂપ છે અને આ સામેવાળું વ્યક્તિ અમર કરી દેવું એ મુખ્ય સ્વરૂપ.
આજકાલની જે યુવા પેઢી છે કે જે પ્રેમને રમત સમજે છે, તો એ લોકોને તમે શું કહેશો?
ખાસ તો જેને પ્રેમની કદર છે, જે એકબીજાને બહુ ખરેખર હૃદયથી ચાહે છે, જે દેહના કનેક્શનથી બહુ જુદા છે, જે માત્ર સ્નેહનું કનેક્શન રાખે છે, જે એકબીજાના આત્માને પ્રેમ કરે છે, એ પ્રેમનું મુખ્ય સ્વરૂપ છે, એ પ્રેમને સાચવે છે, એ રાધા કૃષ્ણવાળો પ્રેમ કરે છે. અને અત્યારની જે જનરેશન જે બીજા રસ્તે જઈ રહી છે, માત્ર દેહના આકર્ષણથી એકબીજાને પ્રેમનું નામ દઈ સાથે રહે છે કે પછી કોઈ અલગ એવી કોઈ વસ્તુનું નામ.
હમ
હું તો કહું છું કે અનામી રહીને તમે જો સાથે રહેતા હો અને દેહથી જેટલા નોખા રહેતા હોય એટલું તમારું રિલેશન સ્ટ્રોંગ રહેશે. તમારી વચ્ચે દેહ આવશે, તમે એકબીજાને મળતા રહેશો તો તમારી વચ્ચે જે સંબંધ છે એ મૃત્યુ પામે છે. એટલે બની શકે એટલે ઓછા મળો, ડિસ્ટન્સ રાખો, એનાથી એકબીજાનું બોન્ડિંગ છે એ વધશે. તમે એકબીજાને મળતા રહેશો તો જેટલું વધુ મળશો એટલા તમે દૂર થતા જશો. એટલે કોઈને મળવું હોય તો બહુ ઓછો સમય લઈને મળો, જલ્દીથી ન મળો, તાત્કાલિક ન પહોંચી જાય, ઉપલબ્ધ ન રહ્યો જલ્દી. જેટલા તમે દૂર રહેશો એટલા તમે નજીક રહેશો. અને ખાસ તો અત્યારની જનરેશનને એક જ સંદેશો કે તો તમારે જો કોઈ પણ વ્યક્તિ સાથે જાજુ ટકવું હોય અથવા તો આજીવન સાથે રહેવું હોય અથવા તો છેલ્લા શ્વાસ સુધી કે પછી વૃદ્ધપણા સુધી, તો એ વ્યક્તિથી ઓછા મળો એમ એમ બસ આટલું જ.
જો પ્રેમ છે તો લગ્ન કરવા જરૂરી છે, અને જરૂરી છે તો કેમ?
પ્રેમ મેં કીધું ને કે અવસર છે, તો એ અવસરમાં જો તમને જીવવાની મજા આવતી હોય તો એ અવસરને બનાવી રાખવા માટે, એનું અસ્તિત્વ ટકાવી ટકાવી રાખવા માટે, અને જો એ વસ્તુ તમને બહુ જ ખૂબ જ ગમતી હોય ને તમને એમ લાગતું હોય કે નહીં ખરેખર સ્વર્ગ અહીંયા જ છે, તો એ વસ્તુને ટકાવી રાખવા માટે લગ્ન જરૂરી નથી.
હમ
પ્રેમ તો એવી વસ્તુ છે કે એની વચ્ચે કોઈ આવતું નથી. તમે એ વ્યક્તિને પ્રેમ કરો છો તો તમારા સુધી જ સીમિત છે, તમે જ જાણો છો કે તમે એને પ્રેમ કરો છો અને એ એક વ્યક્તિ જાણે છે કે તમે એને પ્રેમ કરો છો. તો તમારા બે વચ્ચે જ્યાં સુધી પ્રેમ રહેશે એ બહુ લાંબો ચાલશે, જેટલો સીમિત રહેશે એટલો પ્રેમ લાંબો ચાલશે. પણ જો વચ્ચે કોઈ વ્યક્તિ આવે છે, પરિવાર કે પછી સમાજ આવે છે, તો એ પ્રેમ મૃત્યુ પામે છે. એટલે મારા કહેવા પ્રમાણે જ લગ્ન જરૂરી નથી. હું લગ્ન જીવનમાં એટલું બધું નથી માનતો, કારણ કે લગ્ન હોય એ તો એ તો બાંધી દે છે બે જણાને, સાથે રાખવા પર મજબૂર કરે છે. અને પ્રેમ છે એ લગ્ન પછી જવાબદારી બની જાય છે. એના બાળકને અને એની પત્નીને સાચવવા અથવા તો પતિએ પત્નીને ટિફિન બનાવી દેવુંથી માંડીને એની આર્થિક રીતે મદદ કરવી, આ બધું જવાબદારી બની જાય. અને પ્રેમમાં જ્યારે જવાબદારી વચ્ચે આવે ત્યારે અવશ્ય પ્રેમ ક્યાંક ને ક્યાંક તૂટતો હોય, ક્યારેક મનથી બે નોખા થતા હોય. અને પ્રેમમાં જો તમે મનથી નોખા હો ને તો તમે એકબીજાને ક્યારેય પ્રેમ કરી ન શકો. અને તનથી સાથે હો અને મનથી સાથે ન હો આને હું પ્રેમ માનતો નથી. જો તો તનથી તમને કોઈ સાથે રાખતું હોય તો એ લગ્ન જીવન છે. અને હું લગ્ન જીવનમાં એટલે વિશ્વાસ નથી કરતો કારણ કે વચ્ચે તન આવે. જો તમે મનથી માત્ર સાથે રહેતા હો તો તમારો પ્રેમ અમર રહેશે. અને પ્રેમનું આ જ મુખ્ય સ્વરૂપ છે કે તમને કોઈ વ્યક્તિને પ્રેમ કરો છો તો તમે કઈ આશા રાખો છો કે એનો દેહ સુંદર છે કે પછી એને સરસ કપડાં પહેર્યા છે કે એ આ આ આવું કંઈક પહેરે તો એ સરસ લાગે, તો આ તો માત્ર સ્વાર્થ થયો એમ કહી શકાય, એક આકર્ષણ જ થયું.
હમ હમ
પ્રેમ એવું માને છે કે એનામાં શું એવું છે એ જ મને ખબર નથી કે મને મજબૂર કરે છે એને પ્રેમ કરવો.
હમ
પ્રેમ થાય તો એ અકારણ થાય છે.
એમાં કોઈ કારણ હોતું નથી. કારણ હોય તો એ કારણ મરી જશે તો પ્રેમ ઓછો થઈ જશે. એટલે પ્રેમનું મુખ્ય સ્વરૂપ એ જ છે કે તમે કોઈ વ્યક્તિને ચાહો તો અકારણ ચાહો. એટલે લગ્ન જીવન ક્યાંય વચ્ચે આવતું જ નથી. પ્રેમ તમે કોઈ વ્યક્તિને એકલા રહી પણ કોઈને પ્રેમ કરી શકો છો, દૂર રહીને પણ પ્રેમ કરી શકો છો, કદાચ તમે નજીક બેઠા હો તો વચ્ચે મર્યાદા રાખીને પણ પ્રેમ કરી શકો છો.
આજની જે યુવા પેઢી છે એ બધાને જોઈને અને આજનો જે યુગ છે એ પ્રમાણે જોઈએ તો તમારા માટે લાઈફ પાર્ટનર કેવો હોવો જોઈએ?
અત્યારે ખાસ હું છોકરીઓને બહુ ચેતવતો હોય કે તમે જે અત્યારે આંધળી દોટ મૂકો છો કે સ્પોર્ટ્સ બાઇક છે, એની સંપત્તિ છે, કે પછી એનો દેખાવ છે, બોડી બિલ્ડર છે, કે પછી એ અત્યારે તમે જોજો લગ્ન જીવનમાં તમે કોઈ ઇન્ટરવ્યુ કે એવું કંઈક હોય ને તો પત્નીને પૂછતા હોય કેમેરામેન કે તમે આમનામાં શું જોયેલું, તો એ કહે છે કે એની બીએડ મને બહુ પસંદ આવેલી.
હા.
હવે તમે લગ્નની ચોઈસમાં એની બીએડ જોઈ હોય કે પછી એનો દેખાવ જોયો હોય, બાહ્ય દેખાવ, એટલે એનો બીજો ચહેરો નહીં દેખાય. જે બીજા ચહેરામાં એનું ગેરવર્તન છે, એનો ગુસ્સો છે, એની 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 રીમ કહી શકાય કે રિયલ એનું સ્વરૂપ છે એ એનું પાછળ હોય, આગળ તો એનો માત્ર દેખાવ હોય કે એની બોડી છે.
હમ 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 હમ
એટલે ખાસ તો એની તમે જ્યારે લગ્નની ચોઈસ કરો છો, કોઈ વ્યક્તિને પસંદ કરો છો, તો એનો સ્વભાવ જુઓ, દસ દિવસ સાથે ફરો, હળો મળો અને એનું એનું જે ગેરવર્તન હોય એવી પરીક્ષા કરો કે એનું એનું જે વર્તન રિયલ છે એ બહાર નીકળે, એનો ગુસ્સો બહાર નીકળે. અને એ પરીક્ષા એ ખુશી ખુશી પાસ કરે, ગુસ્સો વચ્ચે લાવે તો બહુ નાનો હોય અને એમાંય રિસ્પેક્ટ હોય છોકરીની, તો એ વ્યક્તિ તમારા માટે. અને ખાસ તો છોકરો પસંદ કરો તો એવો પસંદ કરો કે જેણે પુસ્તકો વાંચેલા હોય, કારણ કે પુસ્તકો સાથે એનો પ્રેમ હશે તો એ વ્યક્તિ એક સ્ત્રીની કદર જાણતો હશે કે એક સ્ત્રીને લાઈફ ટાઈમ કઈ રીતે સાચે. ઇનફેક્ટ કોઈ પણ વ્યક્તિ હોય, પુસ્તકો જે વાંચતા હોય એ ગમે તે વ્યક્તિની રિસ્પેક્ટ કરતા જ હોય. એટલે સૌપ્રથમ તો આજ, અને જો કોઈ હું કોઈ માતા પિતાને પણ સજેસ્ટ કરું કે તમારી બાળકી અથવા બાળક નાના હોય તો એને ખાસ પુસ્તકો વંચાવો, કારણ કે તમે જે એનામાં જનરેટ કરવા માંગો છો એ પુસ્તકો કરી જતા હોય છે.
કરી શકાય.
તમે કદાચ કોઈક વાત કહેવા માટે સંકોચ પામતા હોવ તો એ પુસ્તક એને સરળતાથી સમજાવી શકતું હોય.
હમ સમજાવી શકાય.
કોઈ એવી ફિલ્મ બતાવો જે જેમાંથી એ કંઈક શીખવા જેવું હોય. તો ખાસ આ રીતે બાળકોને મોટિવેટ કરી શકાય. અને કોઈ છોકરો છોકરી પસંદ કરે છે તો એમાં તો કોઈ સંકોચ પામવા જેવી વાત જ નથી, કારણ કે મોસ્ટ ઓફ છોકરીઓ હોય એ છોકરા પાસેથી અપેક્ષા રાખતી હોય તો માત્ર એક સમજણ માંગતી હોય, અને તમે બંને એકબીજાને હૃદયથી સમજતા હોવ તો બસ આ જ. અને પુરુષ એક સ્ત્રી પાસે એટલી જ સમજણ માંગતો હોય કે આર્થિક રીતે જ્યારે પુરુષ નબળો હોય ત્યારે સ્ત્રી એની ખાસ એની સાથે રહે.
હમ
તો બસ છોકરા તરફે આ એક જ માંગ હોય છે. એટલે એવી જ છોકરી પસંદ કરવાની જે આર્થિક રીતે તમે જ્યારે નબળા હોય ત્યારે તમારી મદદ કરે.
જેમ મેં વાત કરી કે આજનું જે યુવા યુવા પેઢી છે કે જે પ્રેમને રમત સમજે છે, તો સામે એ પણ એક પ્રશ્ન આવતો હોય વફાદારીનો, તો એમાં લોયલ્ટી માટે તમે શું કહેશો?
બહુ સરસ પ્રશ્ન. અત્યારે જે મોસ્ટ ઓફ રિલેશન તૂટવાનું કારણ છે એ આ છે. હવે વાત લોયલ્ટીની થઈ તો એ કહી દઉં કે અત્યારે બંને કપલ મળતા હોય ને તો એકબીજાનો ફોન સોંપી દે છે, લાવો તો તમારો ફોન, અને આ વ્યક્તિ એને સોંપી દે, અને વચ્ચે છે ને વિશ્વાસને મૂકે છે કે તને મારી ઉપર વિશ્વાસ નથી, તું મારો ફોન ચેક કરવા માંગે છે.
એટલે પછી બંને મજબૂર થાય છે. આ એક બ્લેકમેલ કરવાની એક રીત બની ગયું છે વિશ્વાસ.
હમ
અને વિશ્વાસ નથી એમ જ્યારે આપે ને ત્યારે ફોન વ્યક્તિ પાછો આપી દે, ચાલો વિશ્વાસ છે, ફોન ચેક નથી કરવો. અને વિશ્વાસના નામ ઉપર બંને એકબીજાને છેતરે છે. આજકાલ આ જ થઈ રહ્યું છે, કારણ કે એક વ્યક્તિને અત્યારે છે ને પુરુષમાં જોવા જઈએ, એક સ્ત્રીમાં જોવા જઈએ ને, તો જે લોકો દેહના કનેક્શન જે કરતા હોય ને એને છે ને અત્યારે પ્રેમ એના માટે રમત તમે કીધું બની ગયો છે, તો એ આ લોયલ્ટીમાં જરાય નથી માનતા. તો એ વ્યક્તિ છે ને વિશ્વાસના નામ ઉપર એકબીજાને છેતરે. હું તો એમ કહું છું કે આપણું જ પાત્ર હોય, આપણે જેને પ્રેમ કરતા હોય તો આમ ફોન ફેંકી દેવાનો કે હાલે આ તો તું જ માર, તું મારાથી વિશેષ કોઈ નથી, તારાથી વિશેષ મારી જીવનમાં કોઈ નથી, એટલે આખો ફોન ચેક કરી લે એ રીતે. પછી એમ કહેવાનું કે વિશ્વાસ તો મને છે જ, એટલે જ ફોન આપો. અને વિશ્વાસને વચ્ચે રાખીને આ રીતે તો ક્યારેય આપણા પાત્રને છેતરવું જોઈએ. તો તમે જ્યારે, હું તો એમ કહું છું પરીક્ષા લો, જ્યારે કોઈને મળો છો ત્યારે એનો ફોન અવશ્ય માંગો ને એ વ્યક્તિ વિશ્વાસ વચ્ચે લાવતા હોય તો તો ચોક્કસ માંગો, કારણ કે કાંઈક એવું હશે જે વિશ્વાસના લીધે તમે ઉદાસ થઈને નહીં માંગો. એટલે વિશ્વાસ મુખ્ય કારણ હોય છે લોયલ્ટીમાં. તો વિશ્વાસ આ રીતે કરી શકો તમે.
આમ જોઈએ તો ઘણા પેરેન્ટ્સ એવું કહેતા હોય કે આજના જમાનામાં એવા સાચા વ્યક્તિ મળવા બહુ અઘરા છે અને ક્યાંક અમુક ટકા સાચું થતું હોય છે. તો શું આ આજના યુગમાં લવ મેરેજ પોસિબલ છે? અને એવા કયા પાસા છે કે જેના ઉપર આપણે કોન્ફિડન્સલી કહી શકીએ કે હા, શક્ય છે?
અત્યારે મોસ્ટ ઓફ એવા કેસ બની રહ્યા છે કે છોકરાને કરવા હોય લવ મેરેજ, પણ પરિવાર તરફથી ના હોય છે. હું તો એમ કહું છું કે દરેક છોકરો લવ મેરેજનો એનો અધિકાર છે પ્રેમ કરવો. પ્રેમ તમે જોજો, અમુક ઘરમાં છે ને રાધા કૃષ્ણની મૂર્તિ હોય છે, એમના ફોટાઓ હોય છે, પણ એના માતા પિતા લવ મેરેજમાં નથી માનતા. તો આ તો કઈ રીતનું કનેક્શન?
હમ હમ
તમે રાધે કૃષ્ણને માનો ને પ્રેમ કરવાની ના પાડો છો છોકરાને કે છોકરીને, તો આ તો તમે રાધે કૃષ્ણને ઓળખતા જ નથી એમ કહી શકાય.
હમ હમ
એટલે હું એમ કહું છું કે માતા પિતાએ પોતાના બાળકને અધિકાર આપવો જોઈએ પ્રેમ કરવાનો, અને એમાં જો એ નિષ્ફળ થાય તો બીજો અવસર આપવો જોઈએ કે આ પ્રેમમાં તો આવું હોઈ શકે બેટા, પરખ અત્યારે નથી તને દુનિયાની, અને હું તને પરખ કરવાનો બીજો અવસર આપું છું કે વ્યક્તિને ઓળખ, એક અનુભવ મળ્યો એટલે વિશેષ તારી પાસે તો અનુભવ છે, એટલે વિશેષ તારો પ્રેમ થાય છે.
હમ હમ હમ
અને પછી એ બાળક જે પસંદ કરે છે એ પાત્ર બહુ વિશેષ હોય છે અને એની સાથે એ જીવન કાઢે છે. એટલે આમાં જો માતા પિતા કદાચ જો વચ્ચે આવશે તો બાળકનું ક્યાંક કંઈક કંઈક પ્રેમ અંદરથી તૂટશે એમ.
હમ
એટલે જે જે મતલબ એ ખુલ્લીને જે વસ્તુ કરવા માંગતો હોય એ નહીં કરી શકે, કારણ કે એની જે પાત્રની જે પસંદગી હોય એ આખી જુદી હોય છે, માતા પિતાની જુદી હોય.
હમ
એ માતા પિતા એક કારણથી એ બાળકને ના પાડતો કે મેં તને મોટો કર્યો, પણ મોટો એ માટે જ કરવો કે બાળક પોતાની રીતે જીવી શકે, કારણ કે આગળ જે પચાસ વર્ષ કાઢવાના છે તમારી વગર એને કાઢવાના છે અને એ એના માટે બેસ્ટ હોવા જોઈએ. ક્યારેય પણ એને એવું ન થવું જોઈએ કે તમારી કમી એને મહેસૂસ થાય છે. તો માતા પિતા સિવાય જે પાત્ર એવું પસંદ કરે કે જે એને માતા પિતાની કમી પસંદ કમીને મહેસૂસ થવા દે, અને બાળક જ્યારે એ એ જ્યારે મોટું થાય અને જ્યારે પરણવાની સ્થિતિમાં હોય ત્યારે પરણ્યા પછી એના બાળકો થાય અને જે વ્હીલચેર ઉપર કે કદાચ કોઈ બીમારીથી પીડિત થાય તો જ્યારે એની પાત્ર જે સામે હશે એ એને મદદ કરશે. તો એવું પાત્ર એ જાતે કદાચ શોધી શકે એવી એને સમજણ આપો માત્ર.
તો એ સમજણ જ એ છે એને કેપેબલ બનાવે છે, મેચ્યોર કરે છે. તો બસ એ સમજણ આપીને છૂટા થઈ જવું આ મા બાપનો અધિકાર હોવો જોઈએ અને પાત્રની પસંદગી એ પોતાનો એક પાત્રનો અથવા તો દીકરા દીકરીનો એને આપવું જોઈએ. તો ખાસ અત્યારે અરેન્જ મેરેજ જે છે એમ કહી શકાય કે માતા પિતાની પસંદગી સાચી જ હોય કદાચ, પણ ક્યાંક અમુક અંશે માતા પિતા સંપત્તિ જોઈ છે અને જે ન જોવા જેવી બાબતો હોય છે, મેં કીધું બાહ્ય દેખાવ એ જ જોઈ છે, એટલે કે આટલી ડિગ્રી છે, આટલું ભણેલ તો તો સારો જ હોય, પણ એવું નથી હોતું. ઘણી વખત ભણતર જાજુ હોય પણ સ્ત્રીને સમજી શકતા ન હોય અથવા તો સ્ત્રી સંપત્તિને વધારે ઈચ્છતી હોય એવું બનતું હોય. તો અત્યારે હું તો કહું છું કે જમવાનું અરેન્જ મેરેજમાં એકબીજાને કહેવું પડે કે મારી પસંદગી આ છે અને તારી પસંદગી આ છે. અને લવ મેરેજમાં એવું થતું હોય કે એને ખબર જ છે મને શું ભાવે છે, એટલે જે વ્યક્તિને ખબર હોય ને એ તમને આજીવન સાચવે. એટલે હું તો આમ હું લવ મેરેજને વધારે માનું છું કે જો સામેવાળી વ્યક્તિ એકદમ ચોખ્ખી છે આપણા માટે તો એનાથી વિશેષ તો જીવનસાથી કોણ હોય. એટલે આ એક છેલ્લી પેઢી છે માતા પિતાની જે અરેન્જ મેરેજમાં માને છે. આપણી પેઢી, આપણી જે પેઢી હશે એ આપણા બાળકોને તો લવ મેરેજ જ પહેલા સજેસ્ટ કરશે. જી,
તમારી ગમતી રચનાઓ જે પ્રેમ પર હોય, વિરહ પર હોય, કે જે તમારા હૃદયની ખૂબ જ નજીક હોય એવું?
એક રચના છે જે વિરહ વિરહ છે અને એ વિરહ એમાં કેટલો ડીપ સુધી છે એ સમજો કે કોઈ વ્યક્તિને એની પ્રેમિકા છોડીને જાય અને એ પ્રેમિકાનું અન્ય જગ્યાએ મન લાગે તો સ્વભાવને એકબીજાને સરખાવે છે પ્રેમિકા, તો એ પ્રેમિકાને યાદ કઈ રીતે આવતી હશે આ પ્રેમીની, ક્યારે ક્યારે યાદ આવે છે એ એ મોમેન્ટ તમે સમજો એક એક લાઈનમાં કે પેલો એનું કંઈ માને નહીં તો એને મારી યાદ આવે છે, પેલો એને મનાવે નહીં તો એને મારી યાદ આવે છે, ને બાધા માનતા વચન કસમ બધું મારા ગયા સાથે ગયું, બાધા માનતા વચન કસમ બધું મારા ગયા સાથે ગયું, પેલો કંઈ નિભાવે નહીં તો એને મારી યાદ આવે છે, પેલો એનું કંઈ માને નહીં તો એને મારી યાદ આવે છે, ને રડાવે ખોટું લગાવે એનો વાંધો નથી, કે રડાવે ખોટું લગાવે એનો વાંધો નથી, પણ પેલો એને હસાવે નહીં ને તો એને મારી યાદ આવે છે, પેલો એનું કંઈ માને.
હમ વાહ.
અને આ તો થઈ વિરહની રચના, પણ હવે પ્રેમ ઉપર, પ્રેમને કોઈ રચનામાં સમજાવવો હોય, આખો પ્રેમ આવી જતો હોય આ આ પંક્તિઓમાં, તો પ્રેમ વિશે મેં એટલું જ લખેલું કે આપણી પાંપણોનું સગપણ છે પ્રેમ. જ્યારે શબ્દો ખૂટતા હોય ને ત્યારે પાંપણો અને આંખો વાત કરતી હોય, એ જે આંખોની ભાષાનું જે કન્વર્ઝેશન હોય ને એ સમજાવવામાં આવ્યું છે કે આપણી પાંપણોનું સગપણ છે પ્રેમ, તમારું મને વળગણ છે પ્રેમ.
હમ
આપણે આંખોથી એકબીજાને ભેટીએ છીએ એ એ વળગણ છે પ્રેમ. આપણી પાંપણોનું સગપણ છે પ્રેમ, તમારું મને વળગણ છે પ્રેમ. ને છે પ્રેમ સાવ સૂક્ષ્મ કોઈના માટે, દેહના કનેક્શન માટે બહુ સામાન્ય હોય, એ છે પ્રેમ સાવ સૂક્ષ્મ કોઈના માટે, તો કોઈના માટે પૃથ્વીનું કણ કણ છે પ્રેમ. જે ઈશ્વર માને છે પ્રેમને, જે ભક્તિ માને છે પ્રેમ, એના માટે પૃથ્વીનું કણ કણ છે પ્રેમ. અને કાજળ તારું સાક્ષી છે, ઘરમાં લટકેલું દર્પણ છે પ્રેમ. જ્યારે કોઈ સ્ત્રી કાજળ કરતી હોય ને ત્યારે એક આશા રાખતી હોય કે મારો વ્યક્તિ મને જોશે આ કાજળ, એટલે ઘરમાં લટકેલું આ સાક્ષી છે દર્પણ, ઘરમાં લટકેલું દર્પણ છે પ્રેમ, ને હું છું સાવ તરસ્યો, તમે છો વીરડો.
વાહ
હું છું સાવ તરસ્યો, તમે છો વીરડો, મળીએ કઈ રીતે, રણ છે પ્રેમ.
વાહ.
અને પ્રેમમાં ખાસ થતું હોય કે વિરહ વચ્ચે આવતું હોય, રણને વિરહ કીધો છે કે રણ રણ છે પ્રેમ, ને આ ભોળા ચહેરા અને ચશ્મા પાછળ સંતાયેલું કામણ છે પ્રેમ. મળીએ કઈ રીતે, રણ છે પ્રેમ, ને આપણી પાંપણોનું સગપણ છે પ્રેમ.
જે અત્યારના નવા ઉભરતા કવિ છે કે જે લોકોને કલામાં રસ છે અને આ જ ફિલ્ડની અંદર આગળ જવું છે, તો એ લોકોને તમે શું આપશો ટિપ્સ કે વોટેવર? કંઈક?
અત્યારે જે લેખકો એમ કહી શકે જેને રસ છે બહુ લખવામાં, એને હું એટલું જ કહીશ કે તમે કંઈક લખો છો તો બહુ સરળ અને સામાન્ય ભાષામાં લખો, કારણ કે બહુ ઊંચી ગુજરાતી તમે લખશો તો એ સામાન્ય વ્યક્તિને વાંચવા માટે બહુ અઘરું પડશે. કારણ કે કોઈ શબ્દ સર્ચ કરવા જાઓ, તમે કવિતા વાંચતા હોય અને કોઈ શબ્દ એમાંથી ન સમજાય તો એ વ્યક્તિ સર્ચ કરવા જશે જે વાચક છે, તો એ તો કવિતા આખી બ્રેક થઈ જશે, એની જે મોજ હતી કવિતાની એ ભાંગી જશે.
હમ હમ હમ
તો એવી જ એવી જ શબ્દ, એવી જ ભાષા કે ભાષા તમે ગુજરાતી ભાષા વાપરો કવિતામાં જે લોકોને સરળતાથી સમજાય.
હમ
એને સૌપ્રથમ તો કોઈ પુસ્તક કોઈ છપાવો છો કે કોઈ કવિતાને પબ્લિશ કરો તો તો બહુ ઉતાવળ નહીં કરવાની. પહેલાં પોતાના વાચકોનું જે ટોળું હોય એમ કહી શકાય એ એને ભેગું કરો, તમે પરિવારમાં સંભળાવો, પરિવારથી પછી ફ્રેન્ડ સર્કલમાં સંભળાવો, અને પછી ક્યાંક પબ્લિશ કરો અને પછી કોઈ પુસ્તકમાં છાપો.
હમ હમ
કારણ કે તમને પબ્લિશ થવા માટે પહેલાં તમારી પાસે વાચકો હોવા બહુ જરૂરી છે. જો વાચકોનો તમારી પાસે ટોળું જ નહીં હોય તો તમે કઈ રીતે, તમને વાંચશે કોણ છપાયા પછી?
હમ હમ
એટલે ખાસ તો આ કવિઓ કે કોઈ લેખક અત્યારે નવી કોઈ ભૂલ કરતો હોય તો એને છપાવવું જલ્દી હોય કે મારું કોઈ પુસ્તક હોય તો વિશેષ પુસ્તક તો હોય જ અને હશે પણ, પણ એના માટે તમારી પાસે પુસ્તક ખરીદવા માટે વાચક હોવો બહુ જરૂરી છે.
હમ હમ
તો સૌ પ્રથમ આ રીતે તમે પબ્લિશ કરો, લોકોને સંભળાવો, ઓપન માઇક ઇવેન્ટ્સ થતી હોય તો ત્યાં જઈને, અને સ્ટેજ ફિયર દૂર કરવા માટે આવા પ્રોગ્રામ કરો જેથી તમારામાં જે કલા છે એ વધુમાં વધુ વિકસે.
I think તમારા બે પુસ્તકો પણ બહાર પડ્યા છે, તો એ પુસ્તકો વિશે વિશેષ વિગત દર્શકોને મળે.
હા, મારા બે પુસ્તકો છે. એમાંનું એકનું નામ છે મારું મન જાણે અને જે બીજું પુસ્તક છે એનું નામ છે રેળાયેલી કાજળ. તો મારું મન જાણે છે એમાં મારી કવિતાઓ છે, ટુ લાઇનર્સ રચનાઓ છે અને એની સમજૂતી છે. ઘણીવાર છે ને રચનાનો અર્થ લોકો જુદા સમજતા હોય અને કાઢતોય જુદા, એટલે મારું જે પ્રોપર જે અર્થ છે, ક્યારે લખવામાં આવી, આ રચના દ્વારા હું શું કહેવા માંગુ છું એ અર્થ, અને એમાં એવા પ્રશ્નોના જવાબ છે જે પ્રશ્નો લોકો મને પૂછ્યા તો નથી, પણ એવા જવાબ છે જે લોકો મનમાં રાખે છે જે પ્રશ્નો અને કોઈને કહી નથી શકતા, એ પ્રશ્નોના જવાબ છે કે પ્રેમમાં પડી ભાંગ્યા પછી શું કરવું, કે મારું ફ્યુચર બ્રાઇટ કરવા માટે પાછું જે સ્થાને હતું ત્યાં આવવા માટે શું કરવું.
સમજતા હોય. કહેવા માંગુ છું.
તો આ લોકોને મોટિવેટ કરવા માટે અને પડી ભાંગેલા પ્રેમમાંથી બહાર નીકળવા માટે આ મારું મન જાણે પુસ્તકની રચના કરવામાં આવી અને એની પછી જે પુસ્તક લખાયેલું છે રેળાયેલી કાજળ, એમાં સ્ત્રીઓ વિશે તમામ બાબતો આવી જાય છે.
બહાર આવવા માટે.
સ્ત્રી કઈ અવસ્થામાં શું વિચારે છે, કોઈ પત્ની હોય તો એ પુરુષને એનામાંથી શું સમજણ લેવી પડે, કે પછી ખાસ પુરુષોએ વાંચવી જોઈએ, કારણ કે સ્ત્રીની તમામ માહિતી છે એમાં. એ કઈ અવસ્થામાં બાળકી હોય તો શું વિચારે, એને શેની શેની જરૂર હોય, એ એ લગભગ પ્રેગ્નન્સીમાં હોય તો ક્યારે એ એનો સ્વભાવ કેવો હોય, એટલે તમામ સ્ત્રીઓની વિષયની તમામ બાબતો આવી જાય. તો મુખ્ય આ જ કારણ છે રેળાયેલી કાજળ લખવાનું, કે સ્ત્રીઓને જે કદર હોય એને મળે અને કોઈ પુરુષ સ્ત્રીને સમજી ન શકતો હોય તો વિશેષ રીતે સમજે.
ત્યારે જો તમારા ફેમિલી બેકગ્રાઉન્ડની વાત કરીએ તો તમારા પપ્પા જ, તમારા મમ્મી અને પપ્પા બંને બનીને જીવે છે, તો એમનો જે ફાળો છે તમારા જીવનની અંદર કેવો અને કેટલો છે?
મારા પપ્પા વિશે મેં બે જ લાઈન લખી છે અને બહુ વિશેષ છે મારા માટે, કે મારી પાછળનો ટેકો એટલે પપ્પા, સાહિત્યમાં ધક્કો એટલે પપ્પા.
વાહ,
સાહિત્ય વિશે મને ખબર જ નહોતી અને એમણે કીધું કે આને સાહિત્ય કહેવાય બેટા, લોક સાહિત્ય આને કહેવાય, આને સાહિત્ય કહેવાય, આને ગુજરાતી કહેવાય, ગુજરાતીમાં આટલા કાવ્ય પ્રકાર છે અને આ ભજનો કહેવાય. અને ખાસ તો ભજનોમાં જ્યારે મને કંઈ ખબર નહોતી પડતી ત્યારે એમણે ભજન કલાકાર, ભજન જેણે લખેલા અને ભજનનો અર્થ શું થાય છે, વીજળીને ચમકારે મને માત્ર શબ્દ જ, અને મને એવું જ હતું કે વીજળીનો જે ચમકારો થાય એના વિશેની વાત છે, પણ એની પાછળ જે ગંગા સતી પાનબાઈએ જીવન લખ્યું છે અને અત્યારના કલાકારોએ જે જીવન ગાયું છે એ જીવનનો અર્થ મને સમજાયો હોય તો એ મારા પપ્પા એક માત્ર હતા.
ગાયું.
અને એટલે હું એમને એક મારા આઈડલ તરીકે પણ લઉં છું, કારણ કે સાહિત્ય સમજાવવું અત્યારે કોઈ સમજાવતું નથી. સાહિત્ય લખે છે, સાહિત્યનું સર્જન કરે છે, પણ સાહિત્ય સમજાવતું કોઈ નથી. ભજન અત્યારે ગાય છે પણ કોઈ ભજન સમજાવે છે નહીં. એટલે ભજનની જે સમજણ છે એ તો શિક્ષકોય નથી સમજાવતા અત્યારે.
હમ
એજ્યુકેશન લેવલે જોવા જઈએ તો એ સમજણ નથી અપાતી, માત્ર સ્વભાવને અભ્યાસને સ્વાધ્યાય સુધી સીમિત થઈ જાય, પરિણામ સુધી સીમિત થઈ જાય.
હમ
તો આજે સમજાવવું એને બહુ મોટી વાત કહેવાય. તો અત્યારે હું પણ એ જ ફરજ નિભાવું છું, જે મારા પિતાએ મને જે સમજાવ્યું એ જ ભજન હું પ્રયત્ન કરું છું કે લોકો સમજે, કારણ કે ભજનને અમુક જૂના પ્રભાતિયા જે છે, ગરબા છે, એમાંથી બહુ મોટી સમજણો લેવા જેવી છે, એનાથી તમે મેચ્યોર થઈ શકો.
હમ હમ
અને મારી મેચ્યોરિટીનું કારણ એમ કહી શકો એટલે મારા પિતા જ છે.
હમ આમ તો ઘરની અંદર એક સ્ત્રી ન હોય એટલે બહુ બધો ફરક પડતો હોય, અને ઘણી વખત તમારા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય છે કે તમે ને તમારા પપ્પા બંને જાતે રસોઈ બનાવતા હોય છે, ઘણા બધા વિડીયોઝ પર તમે મૂકેલા છે. તો how you handle, મતલબ ઘરને કઈ રીતે તમે સંભાળો છો બંને?
હમણાં સુધી બહુ બહુ અઘરું પડતું, પણ હમણાં ભાઈના લગ્ન થયા એટલે ભાભી હવે ઘર સંભાળે છે, રસોડું સંભાળે છે. પણ ત્યાં સુધી એમ કહી શકાય કે બેનના લગ્ન પછી અમારા ઘરમાં કોઈ સ્ત્રી નહોતા અને હમણાં મારા ભાભી આવ્યા એ વચ્ચેનો જે સમયગાળો હતો ત્યારે હું અને મારા પપ્પા અને મારા ભાઈ, અમે ત્રણ જ વ્યક્તિઓ, ત્રણ પુરુષો ઘરમાં હતા એમ કહી શકું. એટલે અમારા વચ્ચે જે સ્ત્રીઓના તમામ કાર્યો જે આવતા, ઘર સાફથી માંડીને આખું રસોડું સંભાળવું એ બહુ અઘરું પડતું. પણ એમાંથી ઘણું બધું સ્ત્રીની કદર કોઈ શીખવાડી તો એ અમારા ત્રણેય પુરુષોના કાર્યોએ શીખવાડી છે. જે કાંદા સમારતી વખતે એમ કહી શકાય કે ઝીણી ઝીણી ચોંટ પહોંચતી અંગૂઠાને, કે પછી એ જ ચોંટ સાથે વાસણ માંજવા અને જ્યારે બળતરા થતી, એ તમામ નાની નાની વસ્તુ કે પછી રોટલી શેકતી વખતે દાજી જવાતું, એ પીડામાંથી કંઈક ને કંઈક નવી રચના જે જન્મે છે અને એ સ્ત્રીઓ વિશે અમારી રિસ્પેક્ટ નીકળે એ ત્યાંથી નીકળી છે. એટલે બહુ અઘરું પડતું. અને હું તો કહું જ છું કે સ્ત્રી જો ઘરમાં હોય તો એની ખાસ કદર કરી લેવી, કારણ કે એની વગર જે જીવન કાઢવું ને એ માત્ર હોટલો જેવું જીવન થઈ જાય, એ ઘરને ઘર ન કહી શકાય જ્યાં સ્ત્રી નથી. એટલે વિશેષ તમારા ઘરમાં મમ્મી હોય ને પોતું મારતા હોય તો એની તરફ ધ્યાન દોરો. ખાસ તો તમે જો શક્ય હોય તો ઘરમાં એક એવો દિવસ રાખો કે ઘરના પુરુષો જ માત્ર કાર્ય કરે. અને જો બની શકતું હોય, જે રીતે હું જમીને મારું વાસણ માત્ર રસોડા સુધી પહોંચાડું છું, દરેક પુરુષે એનું પોતાનું વાસણ ખાલી જમેલું એઠું વાસણ રસોડા સુધી પહોંચાડે તો સ્ત્રીના માટે અડધું કાર્ય ઓછું થઈ જતું હોય. તો આ એ પુરુષને એક ફરજ કહેવાય કે મમ્મી અથવા બેન અથવા પત્નીની જે આ જે નાનકડી મદદ છે એ કરવી જોઈએ. તો સ્ત્રી વગરનું જીવન તો અધૂરું છે જ, પણ સ્ત્રી વગરનું ઘર એમ કહી શકાય કે એ તો ખાસ અધૂરું છે જ. એટલે એક પુરુષની ફરજ જ્યાં જ્યાં બનતી હોય સ્ત્રીને મદદ કરે, અને આપણે પોતાનું આપણું જ પાત્ર છે ને ક્યાં કોઈ બીજી જગ્યાએ આપણે રહેવા જઈએ છીએ ના, તો એક મહેમાન તરીકે નહીં પણ ઘરના વ્યક્તિ તરીકે જ આપણી ફરજો જે આવતી હોય એ નિભાવવી.
Thank you so much. ખૂબ ખૂબ આભાર જયદીપભાઈ કે અમારા દર્શકો સુધી આ તમામ માહિતી પહોંચાડી.